Kheda Dakor કાળિયા ઠાકરની પવિત્ર ભૂમિ છે. અહીં જન્માષ્ટમી પર્વ રંગે ચંગે ઉજવાયો. મધરાત્રે શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો અને ભગવાનને સોનાના પારણામાં બિરાજમાન કરવામાં આવ્યો. જન્માષ્ટમીના આગલા દિવસથી જ ડાકોરમાં ઉત્સવનો માહોલ છવાઈ જાય છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ડાકોર પગપાળા ચાલીને પહોંચે છે. આ ભક્તોનો ઉમંગ અને આસ્થા જોવા જેવી હોય છે. મંદિરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું છે કે રાત્રે ખૂબ જ આકર્ષક લાગે છે. જન્માષ્ટમીના દિવસે સવારે મંગળા આરતીથી ઉજવણીનો પ્રારંભ થાય છે. સમગ્ર દિવસ દરમિયાન ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ થાય છે. આ સમયે મંદિરમાં ભક્તોની ભીડ ચરમસીમા પર હોય છે.
તરીકે આજે જન્માષ્ટમી છે ડાકોર રણછોડજી મંદિરમાં.
આપ જોઈ રહ્યા છો અત્યારે ખૂબ સુંદર માહોલ છે ને બરાબર 12ના ટોકરે ભગવાન કૃષ્ણનો જન્મ ડાકોર મંદિરમાં પારંપરિક ઉજવણી થાય છે. આજનો આ પવિત્ર દિવસ એવું કહેવાય કે નંદ ઘેર આનંદ ભયો. તો ભગવાન રણછોડરાયજીને રાત્રે 12 વાગે તિલક કરી પંચામૃત સ્નાન ને ત્યારબાદ ભગવાનને અલંકાર આભૂષણ અને વિશેષ એવો 1.25 લાખનો મુગટ કે જે અમૂલ્ય છે, વર્ષમાં 3 વખત તેને ધરાવવામાં છે. એમાંનો એક દિવસ આજે જન્માષ્ટમીના દિવસે પણ હોય છે અને ભગવાન સોળે શણગાર સજીને 1.25 લાખનો મુગટ ધારણ કરીને ભગવાન જ્યારે પારણે બિરાજમાન ગોપાલલાલજી થાય છે ત્યારે ભક્તો પારણે બેઠેલા બિરાજમાન ગોપાલલાલજીને માખણ મિશ્રી અને પંજરીનો ભોગ ધરાવી ધન્યતા અનુભવે છે. આજના આ પવિત્ર પર્વનું ભારત વર્ષમાં સનાતન ધર્મમાં વિશેષ મહત્વ હોય અને એવું કહેવાય કે આજના પર્વમાં એકમાત્ર શિડ્યુલ એવો છે કે નંદ ઘેર આનંદ. તો આપ સૌ આ જન્મોત્સવનો આનંદ લો, આપની મનોકામના ઠાકોરજી પૂર્ણ કરે. જય રણછોડ, જય રણછોડ.
ચલો, રેડી બધા? જી સર, જન્માષ્ટમીનો પાવન પ્રસંગ, કેવો બંદોબસ્ત રહ્યો?
આજરોજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ખેડા જિલ્લા પોલીસ દ્વારા ડાકોર રણછોડરાયજી મંદિર ખાતે ભરપૂર બંદોબસ્ત રાખવામાં આવેલો. હજારોની સંખ્યામાં સવારથી જ હરિભક્તોની ભીડ હતી અને અત્યારે ખાસ કરીને જ્યારે જન્મ સમય છે 12 વાગ્યાનો, ત્યારે 11 વાગ્યાથી લઈ અને અત્યારે 1 વાગ્યા સુધી ખૂબ જ ભીડ રહેલી છે. ઘણા બધા ભક્તોએ ખૂબ સરસ રીતે ભગવાનના દર્શન કર્યા છે અને શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ જે છે એ ભાવ વિભોર થઈ અને તમામ ભક્તો ખૂબ સારી રીતે પરિવાર સાથે દર્શન કરી રહ્યા છે. અને આની અંદર પોલીસ જે છે એ પણ આ જન્મોત્સવમાં પોતે ઉત્સાહપૂર્વક બંદોબસ્ત કરી અને ભક્તોની લાગણીને ધ્યાન આપી અને પોતાની ફરજ નિભાવી રહી છે.
Nikhil Bhatt, Divyang news, Dakor, Kheda.